લે નાગેશ, નફર તાપવા જઈએ ચોકેરો.
હા, બોલો. ઓલા ઠંડી જબર આ સેટઅપ તો ઠંડી વાસે લે.
ઠંડી વાય આરે તો
અને
એને
શેટર નહીં પહેલા.
અમે બેને તો શેટ મને હું થતું, મને હું થતું હોય.
કોણ થતું હશે તાવા તમે બેના પેટી લાવો ભાઈ, જઈ કાઈએ થોડું તાપીએ.
હેડો.
પેટી તો જો ને ઉભો રે. અરે
હા, તું જે આ યાદ તો યાર પેલું પડ્યું છે.
હવે હેડો, પેલું લેતા આવીએ પેલા.
હા, હારું એવું પછી લાવીએ છીએ હે શાંતિ. હિકાવ છે આજે ને તું.
એક સાઈડ તો કરો કે બધું કાંઈ બાર કાંઈ ખેતર સાચું કે
અલા હિકાય ને તું આપણું છે.
તું ઈકા ને.
હિકાઈ દે તું હજી.
બધું કામ માતાના
હા હા, બધું.
બધું બધું.
માતાના.
માતાના તાર માની સોગન ખાજે.
ઓવા લે. હા, મારી કજન તું હિકાય ને.
ઉતરી ગયો ચિયો.
અલા કોઈ નહીં, તું હિકા ને.
તું ઈકા પેલા.
હા, ઠંડી વાય છે, તું એની વાત નહીં કરતો.
તું શેટર નહીં પેલા, એની વાત નહીં કરતો.
તો તું મરી ગયો તો શું થશે?
હું તો પેલા આવ્યો લે.
એવું નહીં કરવાનું, હજુ તો જીવતો.
હવે તોય સર હજાર આ ના.
હજુ હીકી નહીં, મેં પ્યાઈ ગયા.
અરે કાકા બાકા લાવો કરો હલે. પેટી લાવતા ચમ નહીં તમે?
આ લે કાગળ લે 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 જબરા લે.
એમી તો ના હિકા.
તાન.
કે આ તો શું કરે બા નાગી?
હિકા તું લાવજે તો હિકા દે, લાવજે તું પેટી.
નહીં લે, મને આવડે, તમારે કશું નહીં આવતું.
તમને નહીં હાથું વાત નહીં કરતા.
તમે માર જોડે રહીને બધું શીખ્યા.
તમે
આ પેલું હરગા લે.
આ હિકા તો નહીં, તું જા દે અમને લ્યા.
અને આ કીધું કાલે
હા, ઠંડી ને ઠરીએ તો ખબર નહીં પડતી અમને.
આ વચ્ચે કોઠો કાલે હો.
કાઢવા દે બચાવ કમ્પ્લીટ હિકાવ જો આ ના હીક્યું જો તારે આની બુદ્ધિ હારી છે.
તાન ટેપો પડે તો કોઈ હીકે ખરી.
તારો એમી તો ચમડું તો છે.
વાના કશી ખાધા નહીં ખબર પડતી નહીં.
ખાતી ખાધા ની ખબર નહીં પડતી.
આ ઘણું લીલું હોય યાર બધું.
લીલું ના યાર હીકી જાય.
આ ના હીકી લે, લીલું હતું ને તાબો લે.
તાપો તાપો.
ભગત.
ખાઈ ભાઈ ના રે તમે?
હા, માર તો હજુ બાકી છે, કોઈ પૂછતું નહીં મને તો કે લે તું ખાઈને આવ્યો.
હા હા, તારે તો કોઈ ખાઈ ભાઈ ના કહું.
મને થોડું પૂછ્યું તું એ, તું એ મને એમ કીધું કે સુમિત તું ખાઈને આવ્યો.
હું તો વહેલું ખાઈ લઉં.
આ લે આ બધા એમાં એકને પૂછ્યું કે બધા આવી ગયા લે.
એવું ના હોય. ત્યાં બોલ્યો
જો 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 એમ નહીં,
એ તો
આજ મેરે યાર કી શાદી હે.
તને ખબર એમ નહીં, બે દાડે વાઘ છૂટી ગયો.
એટલે એ બધું તો હોય લે તને.
મેં ફોનમાં જોયું તું લે, આ તો હાચું ખાલી એમ કહું
એ પરછોને આવ્યો તો લે કોકની ઘોડી વિવાની ને તે અફવા ફેલાઈએ. જો જો આમાં ભાઈબંધની ઘોડી વિવાની હતી ને તે અફવા ફેલાઈ હતી.
એવું. ના ના, તો હાચું હતું કે વાઘ છૂટી ગયો એવું.
કશું ના આવે લે, બધું તમારે બીવાય નહીં.
લે નાગે, મારે તો વચ્ચે એક એક તું શેટર ઉપર આવી હતું બધું.
એટલે આ તો બરી જ છે અત્યારે.
વાત તો એમ કે મને લાગે મુકે હાચું વાઘ છૂટ્યો હતો.
વાઘ નહીં જો ખાલી અમે હું છૂટું એ.
બળતો નહીં લે.
હવે હું શું છે બરે તો જે
લે તારી શર્ટ છીવડાલો બરી ના જાય. આય આય આખો દા
એમને એમને
આગળ આગળ
પેલા ના આલી. એ મસ્તી ના કરે હો. આ
મસ્તી એમ નહીં કહેતો લે.
આ તો મસ્તી કરા.
મજા આવી જાય લે.
સાચું સાચું બોલજો, વાઘ તો નહીં છૂટ્યો ને?
અરે આ તો મોનતો જ નહીં લે બળવાનું, આને તો કહું.
એમ નહીં લે, આ તો છૂટ્યો તો આપણા.
એને આપા ભાઈબંધની કોરી નથી વિવાની પૂછજો આગળ જતો અમે.
ઓવા લે.
એમ નહીં કહેતો, આ તો સાચું છૂટ્યો, આ તો કેટલી વાર લાગે કે ભાઈ એમ નહીં, આપણે રાતી તાપવા આવે એટલે કહું.
એ એવું એવું બીવાનું નહીં લે. તમે તો બી બી જિંદગી કાઢે ને તો શું કરશે?
હમણાં કાપી ખાઈ જશે, વાઘ ખાઈ જશે તો કરશો?
કાપી જાય, કાપી જાય તાન.
કાપી જાય એટલે લે ખાઈ જશે એમ.
અને તે ખાઈ જાય તેનું પેટ ભરાય.
આપણું થશે.
જેન મરવાના હતા એને મરવાના જ છે.
તાપો નતા, શાંતિ તાપો હતા. વાઘ આવ્યો બોલે એ વાઘ જો હોય આવી જશે.
પણ મને તો તાપ લાગે લે. મને તો તાપ લાગે હવે.
હે હું પાણી જોતા એમ કર, માં પાણી ચાલુ હોય.
લે હું અંગાત આવું.
ના લે, જો વાઘ બાગ તો નહીં છે બીજું તો મને
ના, એક જ હું અંગાત આવું ભાઈ, હું ધોકો લેતા ને કાપી.
હા ધોકડા જો ખર્ચો નથી.
ના રે, પણ અમે બે.
ના લે, આ તમે બે તાપો, અમે જોઈએ પાણી ચાલુ હોય.
તમે બે તાપો કાકા. ઉભરે હું ધોકો લઈ લઉં. હારું લે ભાઈ, તારું લે લે. હેલો, અમે જઈએ તાન પાણી બોણી જોતા આવીએ.
હા, તમે જો તા.
આ જ ના, અહીંયા ના, અહીંયા જ ના.
હે યાર, તાર આવડો મોટો રસ્તો ને તું વળી ઉકેરાન જવું કઈ.
એનો પાણી ચાલુ હોય લે એકલા. હવે ધુનાળો જો કર્યો.
એટલે એને કઈ બુદ્ધિ જ નહીં પોકી મી આ હાલે તાર નીકાતા નહીં, એટલું બધું શું કરવાનું?
જા દે. પાણી અત્યારે ચાલુ કરી એમને લે, અમે ચાલુ હોય લાગે થોડું થોડું આવે હું.
બોલી ગયો લે. કોની લે બા, કોક અવાજ આવે હે બા.
લે તો અવાજ આવે જો.
એટલે એ તો બીવા ના હોય.
હે ત્યાં કૂતરું બૂતરું હશે ને, એને કૂતરી હશે.
લે આ ન એ હોય બાવા, નકો ખોટું હો બાવા, કોક અવાજ આવે, મને બીક લાગે હે.
એટલે ના ના, કૂતરું હશે લે, તું શું બીવું?
એટલે તને કૂતરું લાગે એ બાવા.
એટલે અભી કોઈક બોલતું નતું લે.
ઓલે હાલ હતા ઊંધી ઊંધી તો બોલતી એ બા, પેલું બીજો પાક ના ના લે, એ તો આવા પોદો હતી.
હે એમ નહીં, એટલે કૂતરું હશે, પાણી કેમ નહીં આવ્યું લે? એટલે ન હું કોઈ મને અવાજ આવ્યો લે.
એ બાવા,
અરે તારે લે લે તારે લે વાઘ હતું લે.
એ બા, એ બા, લે મને લેતો જા,
અરે હું તું લે લે તું જલ્દી લે.
લે મને લે આવો લે બાપા.
હું થી લે નાગે.
અરે હું ઇન્દો પાણી જોવા ગયા હતા.
આમાં એ નહીં કદી તારા વાદે નારો હું તો કહું કે લે વાઘ હતા કે ના કૂતરું હો.
એ મેં તને કીધું હતું, મેં તો કીધું તારા.
તું એ નહીં ને કે હમણાં મૂડ મેલે.
એ નહીં નાગેશ, પેલા કયો અમર સુધી.
એટલે હું લે, અમે પાણી જોવા ગયા હતા ને, હવે તો પેલા લાગ્યું મુકો કૂતરું, કૂતરાનો અવાજ આવતો છે, કૂતરા અવાજ લાગ્યો હતો.
હા હા હા, પછી?
હા તો ભાઈ અંદર છે ને ઇન્ડોમ, ભાઈ તું જોવું તો હું વાઘ હતો.
હા હા, તે
હવે કાળજો અધર આવી ગયો એવો બી ગયા ને દોડે ને ઈંડો જોવાના રેવું ઈંડા
એ ચેવા દોડ્યા, માર તો ચંપલ એ તૂટી ગયો.
એવું.
પડતા પડતા આયા.
હા,
આડો બે ખાઈ ઉભો કર્યો ગમે તો.
અને આ તો મને લેવાય ના રે ભીમા, બરોબર?
ના, બે ખર લેવા એવું.
હા. ના હોય લે એવું.
હા.
મેં આને કીધું તું, નતું કીધું?
અત્યારે હોય. હા.
હું કહે બે બે દાડે વાઘ છૂટી ગયું નતું આવતું ફોનમાં. આ મોનતો નતો.
અલ્યા પણ એ તો ફેંકું હતું, પછી હું એવું કરું?
ઈંકર ઓય, હું આપા તાપુ નહીં કે ઘેર હેન.
એ તો લે.
અહીં હમણાં વિન્ડોમાં જ જોરમાં જ ઈંડા આજુ થોડા.
ના લે આ.
તું ઘેર જે, મુયું પોણી વળી બેઠું જશે.
ના લે, અમે હિકાયો ઘરે બે હન.
અલ્યા તને ખબર નહીં પડતી પડતી આ
અલે એમાં હું
અને અરે એ
વાઘ છે નહીં કૂતરું.
એ તો અમે
નાગેશ, અરે કે માં ભાઈબંધની ગોરી વીવાની કે એની અફા ફૂલવાની હે.
હા, આર્યો ક્યાં હતો તો આર્યો ભાઈ બંની ગોરી વણી હતી.
તું તો કૂતરું કૂતરું કરતું તું ઈકન.
એટલે મને તો એવું લાગ્યું ને
શું તને એવું લાગ્યું યાર? હેડો અમે કહેતા મારે
એ હું પોણી બોણી તો હવારે ભંગ કરતા હેજે રે તું મને ગજા દે.
હેડો તાન. હેડો.
તો આયુ હિકાઈ દેતા જઈએ કર્યો.
બીક લાગે.
એટલે આ તમે તો ડોએ નહીં રાખતા.
પેલા ડોલે બોલ મુઈ જજે. તું જો ચોરો મોટો વાઘ હતો લેવું.
તે તારે અમે કીધું કે ઓલે અમન હંગાત લેતા છે.
તું અંગાત આવે તારું થોત કે અરે અમે પેલા થઈ ગયા.
અરે આનું થવા તાન.
એને તો ખાઈ જો આખો ને આખો ખાઈ જતો તો અમે બચી ગયા કે થોડા.
આમ હું તો પાછો જોડે તું જોઉં તો અમે તો એવા દોર્યા હો ને ભાઈ બધા.
હેડો અમે ઘેર. એ તો મુયું.
અલે અરે એ હા હું ચંપલ બંપલ પગ બધ થઈ ગયું.
એટલે ચંપલી હા હું પેલો વાઘ આ ખબર છે ને ભાઈ છૂટી ગયેલો.
તૂટી એ ચંપલ તૂટી ગયો ક્યાં નહીં હોતી લેવાનો તો.
હેજે ચંપલ મુઈ હજે તું ઘેર.
આ એ તો અઘાત કરવાની રહ્યા ની.
હેડ ને તું જલ્દી હેડ ને, પેલો આવતો હશે ચોક.
લે આ પાહો પાહો ચંપલ બગડી ગયો લે.
અમા હવે હવારે બધું હવારે પોની બોની મુઈ જા.
તેલ લેવા જઈને પોણી બોણી.
આ તારી લાવ્યો છું, તારી લાવ્યો છું એવું હું કહેતો તો હું વાઘ છૂટી ગયો. નતો માનતો, નતો માનતો.
તારે અરે કે
મને દે, મને દે દે કે કે મને દે દે કરે નહીં.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો તમને ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો,
અને લાઈક કરવાનું ભૂલતા નહીં બધાય મિત્રો, લાઈક કરજો, સપોર્ટ
સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સપોર્ટ કરજો.
કરજો.